નમસ્કાર મિત્રો વેધર ભેદરફોર્મેશન આપનું સ્વાગત છે ને હું છું પરેશ ખાસ કરીને આજના કરનાર આપણે હાલનું હવામાન આવનારા દિવસનું હવામાન જેમાં ખાસ કરીને નૈત્યના ચોમાસા વિશેની વાત કરવાની છે નૈત્યનું ચોમાસું ગુજરાતમાં ક્યારે પહોંચી શકે એનું એક થોડુંક અનુમાન આપવાનું છે અને બીજું જે આપણે ચોમાસું પાકના વાવેતર અત્યારે થતા હોય એ ચોમાસું પાકના વાવેતર વિશેની વાત કરવાની છે સૌપ્રથમ ચોમાસું પાકના વાવેતર વિશેની થોડીક માહિતી આપી દો આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર અલગ અલગ પ્રકારના જે ચોમાસું પાકના વાવેતરો થતા હોય છે જેમાં અત્યારે મુખ્યત્વે કપાસ અને મગફળીનું વાવેતર થતું હોય છે એ પછી આપણે શાકભાજી વાવેતર થાય એ પછી ડુંગળીનું અને ઓગસ્ટમાં તુવેર અને એરંડાનું વાવેતર પણ થતું હોય પણ અત્યારે સમય છે કપાસ અને મગફળીનો ત્યારે કપાસ અને મગફળીનું વાવેતર કરતા દરેક ખેડૂતભાઈને આપણે જણાવવાનું છે આમ તો આપણે દર વર્ષે આ અપીલ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં કરતા હોય છે કે પહેલી વાત તો એ કે પ્રિમોન્સૂન એક્ટિવિટીના વર્ષ નુકસાનો છે એ કદાચ તમારા વિસ્તારમાં ઓછા વધતા પડ્યા હોય તો એવી રીતે વાવેતર ન કરવું કોરામાં કાયદેસર ન વાવવું ઘણા બધા ખેડૂત ભાઈઓ એ ભૂલ કરતા હોય છે કે હજુ વરસાદની આગાહી હોય ત્યારે હજુ વરસાદ આવે પહેલા વાવેતર કરતા હોય તો એ વાવેતર ન કરવું જોઈએ દર વર્ષે અમે અપીલ કરી રહ્યા છીએ આ વર્ષે પણ અપીલ કરીએ છીએ પૂરતો વરસાદ હોય આપણા જમીનમાં એમ લાગે કે અઢી ત્રણ ઇંચ ચાર ઇંચ સુધીના વરસાદો પડ્યા અને હવે આપણે વાવેતર કરવામાં આવશે તો ઉગી જશે અને ઉગ્યા પછી લાંબો ટાઈમ વરસાદ નહીં પડે તો પણ વાંધો નહીં આવે અથવા તો પાણીની વ્યવસ્થા હોય તો પછી આપણે બધું કરી શકીએ પણ ખાસ કપાસ અને મગફળીનું વાવેતર કરતા હોય છે એમાં દરેક ખેડૂત ભાઈ હિતમાં નથી કપાસનું વાવેતર બને ત્યાં સુધી પંદર જૂન પછી પંદર વીસ જૂન પછીથી જો કપાસનું વાવેતર થાય તો ગુલાબી યળમાં પણ ઘણી બધી આપણે રાહત મળતી હોય છે એટલે ખાસ કપાસનું વાવેતર અત્યારે કોઈ કરવાની ઉતાવળ ન કરવી જેવી દરેક ખેડૂત

મગફળી વાવવી ટૂંકા કાળા એટલે કે નેવું દિવસે પાક થી મગફળીનું વાવેતર અત્યારે ન કરવું જોઈએ જો નેવું દિવસે પાક થી મગફળીનું વાવેતર અત્યારે કરીએ તો એ પાછી વહેલી પાક ત્યારે આપણે

શેની કરવાની છે આમ તો નૈઋત્યના ચોમાસા વિશે આપણે વાર્ષિક કાર્યક્રમ પણ મૂકેલા છે જેની અંદર પણ આપણે જણાવ્યું હતું જે બધા મિત્રો આશા રાખે છે એટલું ચોમાસું વહેલું આવવાનું નથી ચોમાસું લેટ થશે આપણા વાર્ષિક કાર્યક્રમોમાં પણ આપણે જણાવ્યું છે અત્યારે હું આપણે જણાવું છું ઠીક છે કે મહારાષ્ટ્ર સુધી નૈઋત્યનું ચોમાસું અત્યારે પહોંચી ગયું છે પણ એના પણ કારણો છે જેવી રીતે થોડા દિવસ પહેલા અરબસાગરની અંદર એક સિસ્ટમ હતી ને જેને કારણે કેરળ કર્ણાટક ગોવા કોંકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે પણ અત્યારે હવે અરબ સાગરની અંદર બીજી કોઈ નવી સિસ્ટમ નથી બની રહી એટલે હવે આ છે એક થી બે દિવસની અંદર નિષ્ક્રિય થઈ જશે અને ચોમાસુ નિષ્ક્રિય થશે એની માહિતી પણ અલગ અલગ મીડિયાના મારફતે અલગ અલગ વેધર સંસ્થાના મારફતે હવામાન વિભાગ અન્ય સંસ્થાઓથી હવે એ માહિતી પણ આપશે કે મહારાષ્ટ્રની અંદર ચોમાસું છે તે નિષ્ક્રિય થયું છે અને મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાણી છે કેમ કે અમે ઘણા સમયથી આપને જણાવતા હતા કે મહારાષ્ટ્રની અંદર ચોમાસું પહોંચે ને ત્યારબાદ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે બસ હવે એ સમય આવી ગયો છે એટલે હવે મોન્સૂન બ્રેકની કન્ડિશન જોવા મળી શકે છે એટલે ચોમાસું હજી આપણે ગુજરાતમાં આવતા ઘણી વાર લાગશે પંદર જૂન બાદ જ આપણે આશા રાખી શકીએ જોકે અન્ય કોઈ એવા પરિબળો સક્રિય થાય અન્ય કોઈ એવી વરસાદની સિસ્ટમ સક્રિય થાય અચાનક કોઈ બદલાવ આવે તો અમારા તરફથી માહિતી આપવામાં આવશે બાકી આપણે પંદર જૂન પછીથી ચોમાસાની આશા રાખવાની છે અને એ પછી ક્યારે આવશે એ પણ અમે આપણે સમયાંતરે માહિતી આપશું ખાસ અત્યારે જે વરસાદો પડી રહ્યા છે છે એક્ટિવિટીના જેવી રીતે જોવા તો મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તીવ્રતા સાથે વરસાદ પડશે એવી અમે આગાહી કરી હતી એ મુજબ વરસાદો પણ પડ્યા છે ખેડૂતોને આ પ્રીમોનસૂન એક્ટિવિટીના કારણે ઘણું બધું નુકસાન પણ થયું છે આજે છે અઠ્યાવીસ મે આજ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો પડ્યા છે ખાસ કરીને ગઈકાલે આજે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો એટલે કે ભાવનગરના દરિયાકાંઠાના ભાગો અમરેલીના ગીર સોમનાથના ભાગો એમાં ગઈકાલે આજે બે દિવસ સુધી વરસાદો પણ જોવા મળ્યા છે હવે આવનારા એક બે દિવસ સુધી છૂટાછવાયા ઝાપટા જોવા મળશે બહુ વરસાદની તીવ્રતા નહીં હોય હા એક ચોક્કસ છે કે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે સુરત વલસાડ વાપી ડાંગ નવસારી જેવા વિસ્તારો છે એમાં હજી એક બે દિવસ સુધી તીવ્રતા રહેશે બાકી બીજા તમામ વિસ્તારોની ઝાપટાથી વિશેષ કોઈ મોટા વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી એટલે અત્યારે જે આ પ્રી પ્રીમોન્સૂન એક્ટિવિટી છે આવી એક્ટિવિટી છે એ જૂન મહિના દરમિયાન પણ શરૂઆતના તબક્કામાં આપણે જોવા મળે તેવું અનુમાન છે એના વિશે પણ આપણે આગળ માહિતી આપશું પણ અત્યારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે જે વરસાદો ચાલતા હતા એમાંથી હવે આપણે મુક્ત થઈ રહ્યા છે આપણે રાહત મળશે ધીમે ધીમે વાતાવરણ ખુલ્લું થાય કરશે તડકો નીકળશે અને ઊંચું તાપમાન પણ જોવા મળશે નૈઋત્યનું ચોમાસું છે એના માટે આપણે હજી ઘણી રાહ જોવાની છે એટલે નૈઋત્યનું ચોમાસું દૂર છે એટલે કોઈ મિત્રો હમણાં નૈઋત્યના ચોમાસાને ધ્યાનમાં રાખી અને કોઈ ખેતી કામોમાં ઉતાવળ કરવાની જરૂર મને અહીંયા દેખાતી નથી આ વ્યક્તિગત મારું પર્સનલ માનવું છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયો મૂકવામાં આવશે અત્યારના વિડીયો ની અંદર એટલું અંતમાં દરેક મિત્રો ને વિનંતી રહેશે કે આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલ ને કરવી રજા આપશો ધન્યવાદ